કચ્છના બીજેપી ઉમેદવારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં રોડ શો યોજી નામાંકન કર્યું.
આજે ચૈત્રી અષ્ટમી છે, મંગળવાર છે અને મંગળવારના આ શુભ માંગલિક દિને જ્યારે ભારતીય જનતા પાર્ટી વતી કચ્છ લોકસભા બેઠક ઉપર મેં આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, ત્યારે ખૂબ આનંદ થાય છે કે મંગળ મંગળ મંગળ, મંગળવારે ફોર્મ ભર્યું છે, મંગળવારે મતદાન છે અને મંગળવારે પરિણામ આવશે. એટલે કચ્છની અંદર ફરી મંગળ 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 થવાનો છે. મતદારોને, સૌ કચ્છની વહાલી જનતાને તમારા માધ્યમથી આજ હું અપીલ કરું છું, દસ વર્ષ બે ટર્મ ભારતીય જનતા પાર્ટીએ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં, અમારું કેન્દ્ર અને પ્રદેશના શીર્ષક નેતૃત્વમાં મને કચ્છની સેવા કરવાનો બે ટર્મ અવસર મળ્યો. ત્રીજી વખત જ્યારે મારા ઉપર કળશ ઢોળાણું છે ને પસંદગી થઈ છે, ત્યારે મારા સૌ કાર્યકર્તાઓના સહયોગથી, મતદારો અને કચ્છની મોરબીની જનતાના પ્રેમથી આજે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પાર્ટીના પ્રમુખ, અમારા પ્રદેશના આગેવાનો અને હજારોની સંખ્યામાં આજે કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે અમે ભવ્યત ભવ્ય રોડ શો કર્યો, ત્યારબાદ ભવ્ય રેલી અને સભાનું આયોજન કર્યું અને અત્યારે હું કલેક્ટર ઓફિસની અંદર નામાંકન માટે આવ્યો છું. હું કચ્છની જનતા અને મતદારોનો, અમારા કાર્યકર્તાઓનો, અમારા પ્રદેશ અને કેન્દ્રના શીર્ષક નેતૃત્વનો હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
આજે ભારતીય જનતા પાર્ટીના અમારા લોકપ્રિય ઉમેદવાર, જેમને ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત ઉમેદવારી માટે પસંદ, નામાંકનના કાર્યક્રમ માટે આજે અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માન્ય શ્રી સી આર પાટીલની હાજરીમાં એક ભવ્ય રોડ શો, લગભગ દોઢેક કિલોમીટર લાંબો રોડ શો, જેમાં હજારોની સંખ્યા આગેવાનો છે, ધારાસભ્યશ્રીઓ છે, એની હાજરીમાં અહીંયા વિનોદભાઈનું નામાંકન ભર્યું છે.